ઉપરવાસમાં ભારે વરસાદથી પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. મહુવા વિસ્તારમાંથી પસાર થતી પૂર્ણા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. સાવચેતીના ભાગરૂપે લોકોએ સ્વયંભૂ સ્થળાંતર કર્યું છે. મહુવાની પૂર્ણા નદીમાં જળસ્તર વધતા બે કાંઠે પૂર્ણા નદી જોવા મળી છે અને રૌદ્ર સ્વરૂપ જોઈ લોકો સ્વયંભૂ સ્થળાંતર કરી રહ્યા છે. મહુવા મામલતદાર, પ્રાંત અધિકારી, પોલીસ દ્વારા સંભવિત અસરગ્રસ્ત વિસ્તારોમાં મુલાકાત લેવામાં આવી હતી અને લોકોને સાવચેત રહેવા તેમજ જોખમ ન ખેડવા સૂચના આપી છે. મહુવા તાલુકામાં આશરે પંદર દિવસ અગાઉ પૂર્ણા નદીના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે આગમચેતીના ભાગરૂપે પ્રશાસન દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. રિક્ષા તેમજ મંદિર અને મસ્જિદના માઇક દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં લાઉડ સ્પીકર દ્વારા સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. પૂર્ણા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા સુરતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેને પગલે વરસાદ અવિરત વરસી રહ્યો છે અને ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા અનેક નદીઓ ગાંડીતુર બની છે. તાપી નદીનું પણ રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે, ત્યારે પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ જોઈ અધિકારીઓ દોડતા થયા હતા અને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે.
મારું નામ ડીએમ મહાકાળ, ડેપ્યુટી ડીઓ વિકાસ, સુરત. મને લાયજન અધિકારી તરીકે મહુવા તાલુકાને મૂક્યા છે. તારીખ સરકારશ્રીના આગાહીને ધ્યાને લઈને, વરસાદના આગાહીને ધ્યાને લઈને તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસના રોજ લોકોને જાગૃતિ લાવવા માટે માઇક દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવેલો હતો. અત્યારે પૂર્ણા નદીનું જળસ્તર વધી રહ્યું છે. ગઈકાલે પચીસ ફૂટ હતું, અત્યારે લગભગ ઓગણત્રીસ જેવું થઈ રહ્યું છે. ઉપરવાસમાં વધારે વરસાદ પડવાથી અહીંયા જળસ્તર વધી રહ્યું છે. લગભગ છ જેટલા ગામોને એલર્ટ કરી દીધા છે.
કઈ રીતની કામગીરી કરવામાં આવશે?
એ જો ડુબાણ વિસ્તાર જેવું લાગે તો એને પ્રાથમિક શાળામાં તાત્કાલિક લોકોને અમે તલાટીને એ લોકોને કહી જ દીધું છે. તલાટી તરત જ એ લોકોને ઉઠાડીને પ્રાથમિક શાળામાં સુવિધા કરી દીધી છે.
Nirmal Patel, S twenty four news, Surat.